વીરમાભાઈ હગાઈ કરવાનું તો ના પાડ્યું પેલા છોકરા ગેડિયાનું તો. હવે પૈસા લાઈન વાપરીને આવ્યા છે. અરે માછાનો છોકરો કુંવારો જ છે હજી. લાજુ ના હોય તો આજ તો ફોન કાઢે છો. મારા લાલભાઈ માછા એટલે મસ્ત માણસ છે, ફોન કરવો જ પડશે. એને તો આ સોળી ગમાડી જ ગયા, ફાઇનલ ગમાડશે. આજ તો વળી ફોન સ્વિચ ઓફ ના હતો, આજ તો રિંગ વાગે છે. હલો.
હા બોલો.
મચ્છા એવું કરો છો?
બસ ઘેર છું.
મજામ?
હા મજા મજા.
કેવું ચાલે ધંધા પાણી?
ધંધા તો હારા ચાલે છે.
એવું છે એમ?
હમ.
બરાબર. એ હાલ ઘેર હતા કે જો હતા?
બસ ઘેર હુર્યા છીએ હાલ તો.
એવું છે એમ? અને આપડે ભણ્યા નકું કર્યું માછા?
ના બાકી છે.
બાકી છે એમ?
હોવ.
એવું છે. એક જગ્યાએ સોળી હતી કે એટલે આ તો કીધું પૂછી લઉં, માછાઈને ફોન કરવા દેજો કીધું.
હા. તે હોય તો વત્તા જાતા આઈએ જોવા.
તને પૈસા લેતા આવજો થોડા.
પૈસા વળે શું કરવા છે?
પૈસા મારા થોડો હપ્તો આવ્યો છે કે તે તમે થોડો ટેકો કરો, પછી પાછા આલી દે હું તમારે.
હોવ હોવ. હા હારું હેડો તાણ.
અને હકુ એ હું કરાવરાવું તમારા છોકરાનું.
એ હારું આવીએ તાણ.
હો માછા?
હા હા.
એ હારું. હપ્તાનું માલું કાઢી માછા પાંચે આમ તો શેમ કઈ પૈસા લેવા કેવી બુદ્ધિ વાપરી શંકરી હપ્તાનું માલું કાઢી. પાછું તો થોડા માછા માખી તો કહેવાનું કે માછા હગું કરાવ્યું છે અમે છે તો બુદ્ધિ વાપરવી પડે. પૈસા તો તાન પૈસાનું કામ છે. હમણો આવશે, હમણો માછા ને આવશે.
મા તો માછાએ ફોન કર્યો છે તે હમું આવી જાય તો વળી છોકરાને જોતા આવીએ. વળી છોડી એ બે હતા બરાબર, નકર પછી આપણે તો બીજી જગ્યાએ એવું કોઈ છે ના છોડીઓ હાટું. પણ છોકરાને છોડીને ગમે તો બરાબર છે, બરાબર કોમ થઈ જાય રે. એટલે છોકરા
હા કાકા બોલો.
હો કરે છે લે.
અલે આ કાકા ઘેર રમતો જ લે.
અલ્યા પણ તું હું એમ કહું છું કે તાર છોડી જોવા જવાનું છે તે તું ના હોય તો તૈયાર થઈ જાય હેડ.
હાર જોડે તૈયાર થઈ જવું છું તાન છોડી જવા.
હવે માછાએ કીધું છે કે મારે તે જવાનું છે.
હેડો તાન.
લે હેડો તાર.
હેડો હું તૈયાર થઈ જાઉં તાન.
અને ઘર તો તારું મારીને જ બેઠો છે ખૂબ આજ.
હા તાળું મારી દીધું તું આજ તો.
બરાબર છે હેડ તાર.
હેડો.
મારા ઘૂઘરા જેવો તૈયાર થયો છે ને તું તો આમ રૂપાઓ લાગી છે.
તૈયાર થઈને જ બેઠો છું. તો તાન
હા હા હા, પાસ તો થઈ જાય ના ભાઈ.
થઈ જવું ભાઈ.
હા પાસ થઈ જાય કમ્પ્લીટ.
સોળી ગમાડશે કે નહીં ગમાડે?
અરે સોળી તો ગમાડ છે, ના ગમાડે કાચ જેવો છે ને તું મારા.
હેડો તાન.
તાણ લે હેડ, તને બાઈક લઈ લે હેડ.
હા બેસી જાઓ કાકા.
બે હવા દેજે પાછું.
એટલે કાકા ગેટ ખોલો લે.
લે
હા ગેટ ખોલવો પડશે.
લે આ ગેટનો ઢગલો છે. લેજે બહાર કાઢજે.
ઓહો હા, ઉદય લે શંકરભાઈ તો
તો ઊંઘાઈ જઈ કાકા.
તાણ. એ શંકરભાઈ, એ શંકરભાઈ,
આ ગેડિયું લુખું આવ્યું હ.
એટલે ગેડી છે તારો માછા આવ્યો છે.
અરે આ હાડો આ માછા આવો.
તાણ
અલે હું કીધું આ એક પેલું ગેડિયું અમારે લુખું છે કે
ઓવા ઓવા
ના બેસો તો વાત કરીએ.
તો અમે તો બધા લુખ્ખા જ દેખાય છે કે
ના ના ના, આ તો મારો માછા આવ્યો છે, લાલભાઈ મારો માછા.
તાણ
ભણા મજામ બહુ મોટો થઈ ગયો છે યાર તું તો.
હવે મજામાં.
આ આવડો હતો તાણે આવ્યો તો તાર ઘેર.
તમે આવતા જ નહીં ને હમણાં ને?
મારે યાર કોમ ના બે ત્રણ સાઈડો હેડે છે કે એટલે સાઈડો પર સંભાળવું પડે કે યાર.
ઓહો, સંભાળવું પડે.
તમારી ફેક્ટરી છે કે પાછી પેલા
ફેક્ટરીઓ છે આપણે એટલે યાર સંભાળવું પડે કે જમ્મુ કાશ્મીરમાં.
જમ્બુ મશીન એવું છે?
હા એટલે પૈસા આવે છે પણ ડાયરેક્ટ એ તો ખાતામાં આવે.
તે કોઈ પૈસા પૈસા આવતા હશે તમારે તો ખાતામાં આવે છે? તો હાલ બે ત્રણ કરોડ રૂપિયા ભેગા કર્યા હે.
ઓહો ના એટલા જ ને, પણ બે કરોડ જેવા ખરા, બે કરોડ જેવા ખરબો પછી આપણે તો ખરબો પછી.
એવું છે? ખરબોપતિ છો ના કોઈ તમે તો? ના ના બરાબર છે, સારું છે.
હા મારા ભોળિયાને તો થોડી ગમાડી દે ફાઈનલ.
એવું છે? કેવું લાગે છે?
એક નંબર લાગે છે મારા ભોળિયા,
કમ્પ્લીટ છે ને? લાગવામાં કેવું લાગે?
એક નંબર, એક નંબર.
તાણે કમ્પ્લીટ લાગે છે કે?
અરે સોલીનો ફોટો છે કે નહીં?
જોડીને ફોટો ફોટો છે પણ ફોન સ્વિચ ઓફ થઈ ગયો છે.
હા, એવું છે એમ?
ઓ વચ્ચે ચાર્જિંગમાં મૂક્યો.
હેડો એ જઈને જોઈ લેવા તાન.
એમાં છે
હમ બોલો બોલો.
હું કહેતો આ મારે સાહેબ પેલા હપ્તા વાળા આવ્યા પેલા પૈસા લાવ્યો આજે હું હાલતા આવું.
પૈસા તો હાલું હેડો કે ઈ કણ હાલું છું.
પણ એ પેલા ના હાલ હાલો થાય મને પેલા હપ્તા વાળો આવીને બેઠો છે એટલે મારા ખાતા સર્વર ડાઉન હતું, ઉપડ્યા અને પૈસા પડ્યા છે ખાતા.
એટલે પેલા માછાય મો એવું છે?
ઓ તમે હાલજો.
એટલે માછાય તું તો આટલા આટલા રૂપિયા વાળો તો તું પૈસા માંગી છે.
હા માછે તો કાલ જોઉં પચાસ હજાર હાલી દઉં.
ના પચાસ ના જોતા.
આ વિવાહ વખત હું ટેકો કર્યો લાખ રૂપિયાનો ભાઈ, મોડમાં હું પહેલો જ છું યાર.
માછાય મારો બેટો રોલો નહીં મારી જાય મારો, મને એવું લાગે છે. છોડી બતાવવાના માહલા માહલા રોલો તો મારશે જ આજે, પણ તોય હાલવા દે, હાલ મજબૂરી છે. ના કે નહીં હાલ મારો બેટો ના પાશે, બતાવવા નહીં લઈને જાય. હેડ હાલવા દે.
એ માછે હાલો કે યાર પેલો હપ્તા વાળો મારા આવીને બેઠો.
હાલો હાલો હાલો. કેટલા લા લેવાના?
દસ હજાર હાલો ખાલી, વધારે ન જોતા.
હાથ લઈ જાઓ કાલ.
ના દસ હાલો કેટલો મારા હપ્તા છે, મારા સર્વર ડાઉન છે યાર.
એવું છે?
ઓવા
લ્યો અંદર.
સાહેબ બેહો ના, હું આ હપ્તા વાળા હાલીને આવું. બેહો બેહો હલો બેહો.
હા હાલતા હાલો.
હપ્તા વાળાને તો બોનું છે ને દસ હજાર પેલા જીવમ કરવા દે છે. હું આવી છે ખાધું પાંચ ખાધું તો એમ ના કહેવાય લાગ્યો દલાલી, એમ ના કહેવાય. આ તો હગું કરાવતા ચાન્સ છે એમ કરીએ એટલે વાત.
આવી ના એમ હશે?
આવો હાલ દીધા હપ્તા વાળો વહેલા નો આવીને બેહી રહ્યો હતો.
એવું છે?
ઓ વાહ એટલે
તે બીજી શાંતિ છે કાલ?
શાંતિ તો તમારે જેવું ચાલે છે?
બસ આપણે શાંતિ જ ચાલતો, બધા મજામાં છે.
માં હાણે જેવું કરે, બધા મજામાં છે.
હવ
તે આવતા નહીં યાર તમે તો હમણાં નહીં યાર.
અલે ભાઈ કોમમાં ઊંચા આવીએ તો આવીએ કે તાણો.
એવું છે એમ? શું કામ કરો ચાલુ ધંધો ચાલુ?
હાલ તો ભેંસોનો પૂંછડો અબળીએ છે, બીજું શું કરીએ?
તમે તો બેચરો આવો મારા ફેક્ટરીને વાપરું રહું તો.
ના હાલ તો હું ફેક્ટરીમાં આવીએ અમે તો.
અને આ ભણ્યો કરે મારો
ભણ્યા તો પીએસઆઈ ની નોકરી છે ને, ના ખબર નહીં તમને?
શું વાત છે?
હમણાં જ લાગી મારા નોકરી.
એવું છે, સરસ કહેવાય.
ના ના પીએસઆઈ ની નોકરી છે.
તો તો સોળી ફાઇનલ સો ટકા કમાઈ જાય આટું.
હા ના પીએસઆઈ ની નોકરી જ ભાઈ.
હા સો ટકા. એવું છે? તો આગળ નોકરી કરે ચાલશે જમ્બુમાં.
હમ હાલ જંબુમાં છે.
તો મારી ફેક્ટરી એ જમ્બુમાં છે.
એવું છે?
ઓહો, મારી ફેક્ટરી જમ્બુ કચરીમાં જ છે.
કોઈ ના હલકા તું છે ને જાજે એ બાજુ.
હા, હલકા આવો એડો,
આપણી ફેક્ટરી પર એક ઓટો મારો ને કાલે રવાની ફૂલ સેફટી છે.
મારશો ઓટો એડો. એવું છે?
હા તાને આપણે તો ખરબો પચી છીએ. લે હટ્યું ને આટું.
લેડો એ બાજુ જવાનું છે,
આ હોય જાણ છે, અમારા ગામમાં જ છે.
એવું છે.
હોવે લે હટજો.
લેડોમાં છે.
બધાનો રોલો કરી દીધો છે. હારા કીધું ભણ્યા નોકરી લાગી છે, લાગે કે નહીં લાગ્યો, મારી ઇજ્જત નહીં જાય. એ તો પાછળથી જોઈ જા.
નોકરો બકરો તો કોઈ નથી, આપણે શું નોકરી છે તારે?
આપણે શું કરવી છે નોકરી?
નોકરો બકરો કોઈ ના પણ એમ કે તાર હગું થઈ જાય એટલે કોમ થઈ જાય.
હા,
એટલે માછા એડો કેમ ઉભા હતા?
આ તો છોકરાને કહેતો કે છોડી છે ને તો પસંદ કરી દેજે.
ઓવા ઓવા, અરે આ વ્યવસ્થિત રીતે છે પા, મારી ક્રેડિટ ખરાબ ના થાય પા.
ના ના, કમ્પ્લીટ લે હોય. પછી
હા અરે એ આપણા હગું કરવા આવ્યા છે એ રાઈ ભાઈ છે વીરમો ભાઈ.
હમ વે વેવાય છે એમ?
ઓવા ભાઈ છે. ઓછું બોલો.
એવું છે?
મારે હારો છે.
ઓવા ઓવા તો હારો હરાય કરવાના છે.
એટલે કાકા તો મારે પગે પડવું પડે લે.
પછી પડવું પડે. આ સોળી તો દૂધ દૂધનો રૂપ રૂપનો કટકો છે.
હવે
ઓહો, હેડો તાન.
તાને હું હાસુ બોલું, હું હાસુ બોલું, હું હાસુ બોલું. હાટું મારે એક ગામનો હતો ને છોકરો, એને હું જોવા લઈને આવ્યો તો ભાઈ, તો સોળીને ના ગમાલ્યો, કાળો પડ્યો, એ ખરબો પછી હતો.
હમ એવું છે? હમ એવું છે.
ઓહો
આપ આપણે છે પૈસામાં તો જવું પડે એમ છે. પીએ સાહેબની નોકરી છે, પૈસા લઈને
પીએ સાહેબની નોકરી
બહુ બહુ પૈસા છે અમારે કન.
સુખા જ છે. ના ના પૈસા તો જવું નહીં પડે.
પીએ સાહેબ પીએ સાહેબની નોકરી એટલે જ પતી ગઈ વાત.
હમ અને ઓય નોકરી થોડો કરે છે, જંબુમાં નોકરી કરે છે.
મારી હેડ કંપનીઓ એકમ.
હા તો કણ તમારી કંપની હેઠી હોય તો કારણ આ પગારે ઊંચો છે પાછો.
એવું છે, બરાબર. શું વ્યવસ્થિત બોલું છે? સોળી જબરજસ્ત સપા, રૂપ રૂપનો કટકો સપા.
ના ના, વ્યવસ્થિત બોલજો આપડે. હમ
ઓવ, અને તાત્કાલિક વિવાદ કરી નાખવા.
ના વિવાહ તો કરવા જ પડશે, વિવાહ વગર ચાલશે નહીં. છોકરો મોટો થઈ ગયો છે મારે.
વીરમાભાઈ, એ વીરમાભાઈ, વીરમાભાઈ, શંકરભાઈ આયા છે.
આવો આવો પરમો આવો. રામ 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 રામ.
રામ રામ, મજા.
આવો મજા આવો મજા.
મહેમાન મજામ?
યાર ગોદડું શું મેં અરે જે મને ગોદડું લાવવા જઈ મહેમાન છો છે આયા તમારે?
શંકરભાઈ ગોદડું લાવે છે?
ઓવા ગોદડું.
ના ના બરાબર.
હા, બે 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 અત્યારે
એટલે આ ગોદડું એ ફાટી ગયું.
ગોદડું તો શેમ આવું છે?
એટલે આ શંકરભાઈ મને તો શું લાયા તમે હવામાં યાર?
હા, અરે યાર, આ તો તમને ખબર ના પડે, ગરીબ પાર્ટી છે.
તમે છો
ગરીબ છે પણ હું ખરબોપતિ છું ને, આમ હું ના
તમે છો છે
એ તો સાચું,
બેહો.
બે બે બે.
આપણે તો લઈ જવાની ચાલવાની ના હોય.
હા,
ઈ વાત આશી ને મારે બેટું પાછળ લોસો પડશે.
ચાલો બે બે
એ વાત આશી,
બે.
એ એ વાત હાચી છે તમારી હો.
લાલભાઈ બે
તે બીજું તો હા વગર બેહો વગર બેહો.
હોય, આવો કા વગર બે.
બીજું શાંતિ છે કે બધાને?
શાંતિ છે.
બસ તા આ હગાન છે છે, બીજી વાત બધી શાંતિ છે કે?
હકાન તો બધું રેડી છે, કોઈ વ્યસન ન ના, કોઈ વ્યસન ન.
રેડી છે એમ? કોઈ વ્યસન ના એવું છે એમ?
કેમ થકું? હરા હરા પાણી કેમ થકું છું?
વીમાભાઈ મજામાં છો ને? હાલા પોણે હાલતા કમ્પ્લીટ છે.
હા,
મેથી આવી છે જેવા વખોડવી છે લહણ
ના વરસાદ આવ્યો તો કોઈ મગફળી બીજી બકાય બીજી.
મગફળી તો અંબાલાલ કાકો રહ્યા ને એ વળી સાફ કરી નહીં.
આ અંબાલાલ કાકો નક્કો છે, હરાના ટેમ જ વાર હાર આવો કે આવો મેં આવો અને પબ્લિક ખાહ હું પેલું તો
તાણ તાણ દોડા ઘરમાં તો પબ્લિક ના પેલા તો કરિયાણું શોધી લાવશે અને દાડો દાડો મોંઘવારી થાય છે.
તારે વાત એ છે ને, અમે અત્યારે મોઘા ભાવનું બિયારણ બાપડા મગફળીઓ લઈ લઈને વાયુ છે અને આ પાછું એક તો અહી ગયા.
તાણ તાણ
હો ટપ દઈને આવે છે.
તારે પછી અંબાલાલ કાકાને થોડો વિચાર કરવો પડે કે ભાઈ વસ્તીને હરા લેવા દો અને પછી કયો કાકા એ
તાણ હા તાણ
હા એ વાત સાચી છે ભાઈ.
બરોબર સીઝન આવે.
મારે દસ બોરી મગફળીઓ આપલો આવી દે ને મગફળીઓ દસે દસ બોરીઓ ખરાબ નીકળી, સાપ સાપ બગડી ગયું છે.
અરે મારા વસ્તી મગફળીઓ પોણીમાં તરસ
ચાલો
તારે આપણે વીસ વીઘા વાવ્યું તું કા શાક થઈ ગયું.
ઓવર
તે કાલ તો ગાય વાળા કીધું કીધું સારી કાઢજે ભાઈ.
કરમ છેવાય કોઈ નથી.
એ વાત.
એ શંકરભાઈ વાત કરો કે જોડીને તમે બીજી બીજી વાતો કરો છો ને.
હા હા, મારો કે યાર તો આપણે વળ વળ કોમ લેવું પડે કે યાર લાલભાઈ.
લે જલ્દી કરો કે અમારા છોકરાને પછી જવાનું નોકરી જવાનું છે પછી.
કાકા મચ્છર કરડી હોય તો.
અલે અલે
હવે છોકરા છોકરા તો ફાવતું એમ તો પણ
અલે અલે બોલજે મત.
હમ કોને કહેવાનું?
અલે આપણે લઈ જવાની છે. હા ખોખલી આપણે લઈ જવાની છે, છોડી હાલવાની ન.
એટલે લઈ જવાની છે પણ ઝટ કરો તાન જે કરવું હોય તો મછલા ખાઈ ગયા ને, આ ખાઈ ગયા ડોકરીઓ.
વીરમાભાઈ,
બોલો શંકરભાઈ.
આપણા હાગુ કરવા ગયા હતા સોડીનું ખબર છે?
ઓવા
તે છોકરો લઈને આવ્યો છું હું. આ મારા હાથું જ ધારે, આ મારા હાથું ધારે.
હું નાઠું તો ઉભા છું.
એવું છે એમ?
હોવે અને છોકરો આ બેઠો.
આ બેઠો એ મુરત
હા છોકરો પીએ સાહેબની નોકરી કરે જમ્મુ કાશ્મીરમાં.
હમ
ત્યાં જમ્મુ કાશ્મીરમાં આયા હે મારે
આ એરોપ્લેનમાં આયા, અમદાવાદ ઉતર્યા.
એ એરોપ્લેન.
અમદાવાદ એથી તો ગાડી છે કે તે ગાડી મૂકે.
ઓહો, એ બેટા પાણી લાવજે.
છોડી આવશે જોઈ લેજો. હો કે છોડી હવે આવવાની તૈયારી જ છે.
હમ
ઓવા મસ્ત એક નંબર.
સો શંકરભાઈ, સોળીને છોકરાને ગમે એટલે આપણે ફાઇનલ.
હા
લો.
હાલો મહેમાનને પાણી હાલો.
માગો
સારી.
પેલું પાણી પી લેજે, પાછું જોયા છીએ. પાણી પી લે.
બેટા ના હોય તો પેલા તપેલામાં સામેલ છે છોટો મહેમાન આયા છે કે કેમ
ના ચા નહીં પીવો. હા નોકરીનું મોડું થા.
ચા નહીં પીધા અમે.
ચા પીવા નીરો
ના ના હવે નોકરી જવાનું છે એટલે
તમે મુરત લઈને આયા છે ને
આ આવો આ મુરત લઈને આવ્યો. પી સાહેબની નોકરી કરો.
મારા રે છોડી એને ગમે તો આપણે.
આજે સાઈડમાં જઈને વાત કરી લેજે.
હા, તમને ગમતું હોય તો એકબીજાને વાત કરો.
ઉભા થાજો પેલી બાજુ જઈને ઓ વાત કરી લ્યો.
હવે એકબીજા વાત કરજો.
ચાલો જે વાત કરવી એ કરી પેલો.
પેલે રહ્યું ઘર આપણા બાજુમાં જ છે, વાત કરજો તમે તારી.
હા બાજી વાત કરી લ્યો એટલા કર.
બોલો.
તમે બોલો.
અમે એવું બોલે, તમે બોલો.
તમે જેટલું ભણેલા
હું પીએસઆઈ ની નોકરી કરું.
તમે કહો કહો.
શું કરો તમે?
હું બસ ઘર કામ કરી દઉં અને હેતરનું બધું મને ઢોર દોરતા બધું આવડે.
હમ
તમે ધોસકી બોસકી તો નહીં મારતા ને?
ના ના, મને એ બધું નહીં આવડતું. બોલો બીજું. ગમે છે કે નહીં ગમતા અમે?
તમે તો મને ગમે, પણ આપણા મા બાપો જે કરે એ વાત સાચી, હું આગળ ના બોલું.
એ વાત સાચી. હેડો આપણે બે ફોટો પાડીએ.
હેડો.
મસ્ત આવ્યો છો. હેડો તા.
હું કહું, આપણા મારા બાપા એને તો કેવું નહીં ને, આપણે બે જણા નાહી જાવ અહીંથી બારોબાર.
બોલો. ના ના, મારી નોકરી છોડીને જો જઉં હું. એ તો તમારા પપ્પા મોની જાય.
હા,
હેડો કે એટલા પૈસા આપશો અમે.
હેડો તાન.
હેડો.
શું કર્યું બેટા?
મને તો ગમી છે પપ્પા.
ગમી જાય કે?
હા,
બસ તને ગમી ગયું હોય તો આપણે પાક્કું છે.
પૂછજો પૂછજો તમારે ભણ્યા છે એમ તકું છે.
ભણા કેવું રહ્યું આપડા?
હમ અલે મહા, સોળી તો રૂપ રૂપ નો કટકો ચાલે.
હા વાત છોડી દે એક નંબર.
મને કહેતી ખબર છે કે મારા કાકો ના માને કે આપણે નાહી જાય.
શું કહેતી હતી?
એવું તો તો ઉઠાઈ જ લેવી છે.
તો તન ઉઠાઈ જ લેવી, ના મોની તો
આવા તો એને બાપુ ના પડતો ઉપાડી દેવો.
ડાયરેક્ટ ઉઠાઈ જ લેવી, ઉપાડી જ લેવી છે.
હા, માહો બેઠો છે સદ્ધર વાઘ.
મારો માહો વાઘ છે, વાઘ. હા, પતિ જીવત માથા પારે.
શંકરે કીધું એટલે પટી જઈ વાત. ભૂકા ગમે જવાના ભૂકા.
હા, હેડો વાત કરો.
વીરમાભાઈ પૂછ્યું સોળીને ગમ્યું
બોલો. હવે છોડીને ગમી ગયું મારે.
એવું છે
હવે છોડી તો ઓકે કરી હો.
તો અમાર ભણ્યો ઓકે કે છે
ઓકે હોય તો આપણે આગળ વાત ખેડાડીએ પછી તાને.
તો પછી વિવાહ કરી નાખીએ તો પછી ભણામાં નોકરી પર રજા મુકાવું, તમે કયો એમ કરી આવો.
આ તો આ કાતી મહિનો ચાલે છે કે પાછો કાતી મહિનામાં લગ્ન ના થાય ને?
ઓવા કાતી મહિનો છે એ વાત સાચી.
ના થાય ના થાય.
માગશર મહિનામાં રાખો ને.
તો માગશર મહિના મેળો તાને કંકુ ના પછી
હા, આપણે લગ્ન બગન જોવરાઈએ.
પૈસા પૈસા જોતા કેજો, ઘણા પૈસા તો મારા આટું પાન પા એ તો નોકરી કરે જ પે સાહેબ ની.
હા, હાલ કોઈ થોડા ઘણા લાયા હોય તો હાલતા જો.
ઓવા
આ કાતી મહિનો છે તે મારે વળી ડોહીને તારતી તરતી કરવાની છે કે દોવા મોકેસર જવાનું છે.
ઓવા ઓવા એક્સપાયર થઈ ગયેલો સર.
ઓહો, એ વંતરી થઈ શકે છે કીધું ના હોય તો તારી જઈએ કે.
ઓવા
એટલે મારા પાસે પૈસા છે કોઈ થોડા હોય તો હાલતા તો મારે ખર્ચો નીકળી જાય.
છોડી તને ગમે છે ફાઇનલ કર, કમ્પ્લીટ ગમે છે ને?
ગમે છે ને? ગમે, કમ્પ્લીટ ગમે.
તારે જવા જ ના દેવી ને.
ના ના, આજ જો મારે તો
બસ તારે ચિંતા મત કર, પૈસાનો ખરબો ખરબો ઠલવીનો એ છે.
આપી દે જે માગીએ.
હા હા આપી દઈએ છે હાલ તો.
લાલભાઈ તમે મારા હાટું છો બરાબર?
હા વાહ વાહ
હવે આરા ઇવન ડોહી મરી ગયેલી છે બા, તે ઇવન તારા જાન છે મુકેશ, તે દસ એક હજાર રૂપિયા લાયા હોય તો હાલવા પડશે.
હમ વાહ વાહ લ્યો તાણ.
એવું છે શંકર આ ગીતામ ગાલવાનું મન તો થાય છે પણ બધા જોઈ રહ્યા છે. હાલ લે લે વીરમાભાઈ દસ હજાર છે જોવું જ બધા મારા પાસે પડ્યા ચાલુ કહેતા.
કેટલા છે? દસ હજાર છે એમ કે? ના, વધારે નહીં જોતા, આટલા જ ઘણા થઈ ગયા. પણ કદાચ જરૂર પડે હું ફોન કરો તમને.
ઓવર જે લેવા દેવા હોય કઈ દેવાનું, બિહાવાન ના પા.
બરોબર બરોબર. લેવા જેવામાં તો પછી એ તો સમજ છો.
એવું ના કોઈ આ ના કોમ કોઈ ઘરમાં લાવવું હોય ફોન કરી દેવાનો.
હા, તો સાચું મારા મરસું મસાલા થઈ રહ્યા હતા.
એવું છે
ઓવે થોડી બે કિલો ખોટ ને પાંચ કિલો સાર એવું બધું હોય તો કહેજો, મેકલાવો.
એ તો મોકલાઈ દે.
કેમ કે અમારે કોઈ જાય તો આ ચોલી ઢોરવાનું કરે છે કે એટલે મને ટેમ રહેતો તો હું પંચાયત માણસ છું.
લેજો ઉભા રહેજો, હું પૈસા દઉં. શંકરિયા હાટોની ઇજ્જત જાય નહીં, મને હાલવા દે ને એટલે હાટુને એમ થાય કે ના શંકરભાઈ ચાલ્યા. જો લેજો પાંચ હજાર બીજા હાલું લ્યો. આ લાવજો રૂ બધું.
તમે ખાસા પૈસા લઈને આવ્યા ભલા.
આરા જુઓ કે
ઓહો હો હો, પૈસાનો તો ઘાટો એમ છે ને.
ઘણા પૈસા.
અને પાંચ હજારનું કરિયાણું આવશે એટલી કલાક કાચી મહિનો ઉતરી જા અને પછી પરુણોને બોલાવો કે વળી દસ વી પડાવો. આપણે તો બીજું તો છોડીને લગ્ન વખત ઓછા લે હોય, કાપીને જ લે, હું વધારે પૈસા ના લે છોડીને.
બરાબર.
આપણે સમજીએ પાછા.
લો હાગુ ફાઈનલ એવું છે એમ?
ફાઇનલ ફાઇનલ. હા, પાછા ના હોય તો આ કાચી મહિનો ઉતરે એક આવીને તમે રૂપિયો આલી દો, બરોબર ને?
હા તે હાલ થાય.
હા બરોબર છે,
લે આટલું હેડજું તારે.
એ આવો ને તમે રૂપિયો આલો એક આપણે વિવાનું જે હોય વાતચીત કરી દઈએ, નક્કી કરી દઈએ.
નક્કી કરી દઈએ.
એવું છે
હ, જોઈ લેજો મારી સોળી પાછી આ ઊભી હજી ઘડી. કાલ ખોમી કાલ ખોમી કાઢશે જ નહીં પડે.
ના ના તમારે થોડી કમ્પ્લીટ છે. સંસ્કાર ઘરની છે, સંસ્કાર ઘરની.
રોટલા તો આવડે છે કે?
નહીં પા, ડખો તો આપા.
રોટલા આવડે છે ને કરતા?
રોટલા તો મારા સોળી તવી દેશી તવીમ કરે છે.
દેશી તાલીમ કરે છે આટો.
ઓવે,
એવું છે એમ?
ઓ બેઠા બેઠા રોટલા તાણે
મેઠા મેઠા
અમારે ગેસ બેસ નહીં પાછું.
એવું છે એમ?
ઓવે, અમારે તો સુલા પર રોજ્યા છે.
અમારે ત્રણ ગેટ છે.
તમારે ત્રણ ગેસ છે તો એક મોકલાજો કે હોય કે મારે આ છોડીના ગેસ ઉપર રોજતા શીખવાડું કે હું એ થોડું
ઓવે, અરે લઈ જાજો કે તમારા માટે હગા ચો ના છે.
એ વાત હાચી.
તાણે પછી આ તો તમારી રોધવું પડે, ગેસ ઉપર ના આવડે તો
ના ના, આપડે ત્રણ ગેટ છે, એક લઈ જાજો તમે તમે હો.
હારું આવીને મેકી જાજો.
એ તો મૂકી જાવ, માં આઢું મૂક્યો કે મૂકી જાવ.
હારું
એ શંકરભાઈ કહેવો એટલે લઈ જાય આઈ.
હારું હારું, આપણે નક્કી છે તાન, નક્કી નક્કી, ફાઇનલ ફાઇનલ.
હા, ફાઈનલ.
બેટા તને ગમ્યો?
હા હા.
બસ તાને,
ગમ્યું હોય તો કે કહેજે, મારે હાટુ પા નોકરી કરી દેવાનો છોકરો રે. ઓ વાહ, પછી નાનું ની નહીં ચાલે પાછા.
નકર પૈણા છે લોસા ના પડે પાછળ કે બાપા મને નહીં ગમતું આમ છે ને તેમ.
ઓ વાહ, જે ભાઈ હાસુ કહેજે, મારી ઇજ્જત તો હું પછી આ કઉ પાછા નમું.
હજી કન જોઈ લેજે કોરે મોરે ફરીને.
ઓ વાહ, કોઈને મને ફેરવો જ પણ યાર.
હા
ના.
હા એમ આ તાર હારો જ બા.
તને તને કમ્પ્લીટ ગમે છે કે?
કમ્પ્લીટ ગમા કાકા.
હા એમ.
ફોટો પડે છે ને દેખો
ઓ વાહ પણ
ઓહો, જબર લાગી છે એમ.
સેવો આવ્યો છે
અલે એ તું તો ફોટો પાડી લાય ભોણિયા.
તો તાન
અલે આ ભોણિયો તો ઘણો આગળ ને.
પાછા ફોટા પાડ્યા છે, બીજે શું મેકલાતા ના પાછ તમારે પાસે જ રાખજો.
ના ના, એ તો એની જોડે જ રાખશે.
ઓવે ને કરતા બધા ફરતા થઈ જાય ને તો કાલે આ તો હું તો હગું હમું ના આવે ને તો બીજો મુહૂર્ત આવી જાય કે આ મોબાઈલમાં આવી શકે તે જવા દેજો, એવું
હમ હમ. ના ના,
એ વાત
થાય.
વાત સાચી છે.
એ કે આપણે સોળીની ઇજ્જત ના રહે,
ઇજ્જત ના રહે ને ઇજ્જત પેલું થાય.
એટલા માટે હું કોઈને ફોટા પાડવા જાય તો નહીં પાછું.
લેટજો આટું તાર લેડો તાર.
લે હળો તા.
લે આવજો તાણે.
હા,
એ હાથવીને જો આપણે નક્કી થઈ ગયું, એક નક્કી.
હા નક્કી હો વીરબાભાઈ,
બટા આપણે રોધવાન કરો ના હોય તો અમે પરુના તો તાન ખાવા રહીએ નહીં.
ના ખાવું છે ને. હા, મારે ત્યાં નોકરી જવાનું છે કે ભાઈ ને તે મૂકવા જવાનું છે.
ઓહ એ હારું આવજો તાન હો. હા એમાં તો થોડી નાગું થઈ ગયું, થોડી ગમ્યું એટલે બસ.
આટું મજા આવી જાય ને.
મજા આવી છે કમ્પ્લીટ.
કેવી સોળી હતી એ ભોણા, કેવી સોળી હતી
મસ્ત છે, ગમે ગયું મને તો. મારે તો આજ જોવો.
એવું છે?
હા, આજ જોવો મારે તો.
અરે આડો માર ભોણે ગમે છે સોળી, બોલો.
બસ તને બેને ગમી હોય તો આપણે રાઈટ છે તો.
રાઈટ જ છે એમ. કરો તાન કંકુ ના હેડો, આ કાચી મહિનો ઉતરવા જો તાન.
લે હળો તાણ.
આ મારો બનાસકોઠો આ.